ભારતીય જનતા પક્ષ સરકારની વિકાસની વાતો માત્ર કાગળ પર જ દેખાઈ રહી હોય તેવું જણાઈ રહ્યું છે. Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં લગભગ 68 ગામમાંથી માત્ર એક જ ગામ એવા વલભીપુરાની વિકાસની વાત કરવામાં આવે તો ત્યાં વિકાસના નામે ભ્રષ્ટાચાર છલકાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ગરીબ પ્રજા તેમજ જરૂરિયાતમંદ લોકોને કોઈ સુવિધા ન મળતી હોવાના પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે. એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે રસ્તો બનાવવાની ગ્રાન્ટ કેટલાય સમય પહેલાં સરપંચ દ્વારા ઉપાડી લીધી હોવા છતાં પણ રસ્તો બન્યો જ નથી, રસ્તો ખંડેર છે. તેમજ શુદ્ધ પાણી પીવા માટેના બોર જ્યાં જરૂરિયાતવાળી વસ્તી છે ત્યાં નહીં, પરંતુ સરપંચના કાકાના ખેતરમાં બનાવી દેવાયા છે. જ્યારે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ગરીબ પ્રજા પીસાતી રહે છે અને રૂપિયાવાળાને ઘી કેળા જેવી સ્થિતિ સર્જાઈ છે. ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્ર પરમાર પણ આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે હવે પ્રજા જાય તો પણ જાય ક્યાં? ગુજરાતમાં 25 વર્ષથી એકધારી શાસન કરતી ભાજપ બેરી મૂંગી અને બોબડી થતી દેખાય છે.
મારા ગામની અંદર એવી તકલીફ છે કે જે 6 કામ આમાં કાગળ પર અને એના પર બોલે છે પણ સ્થળ ઉપર જોવા નથી મળતા. જેમ કે પટેલ ફળિયાથી લઈને આંગણવાડી સુધી સીસી રસ્તો, એનું બિલ 2022-23 15મું નાણાં પંચ 83,000નું બિલ ઉપાડેલું છે, પણ સ્થળ પર એ રસ્તો બનાવ્યો જ નથી. બીજું કે દેવેન્દ્રભાઈના ફળિયામાં બોર બનાવેલો છે, એનું બિલ 1,24,000 રૂપિયા ઉપાડેલું છે. એ એરિયો એવો છે કે જે આજુબાજુમાં કોઈ રહેતું નથી અને બોર એકદમ બિસ્માર હાલતમાં છે કે તેની અંદર મોટર બી નથી નાખેલી. પછી બીજો બોર છે જગદીશભાઈ નારાયણભાઈ પટેલ, એમના બી 200 મીટરના એરિયામાં જ બે બોર છે. એ બોર તો પહેલાં બનાવ્યો જ નહોતો. પછી અમે જ્યારે 19/10 અરજી કરી કે ભાઈ આટલા કામો થયા નથી, એના પછી અઠવાડિયા પહેલાં જે લોકોએ બોર બનાવ્યો અને તપાસ આવી ત્યારે એની અંદર મોટર નથી અને તપાસમાંથી આવીને ગયા ત્યાર પછી એની અંદર મોટર નાખેલ છે. બીજું કે જસવંતભાઈ રામાભાઈ ચૌહાણના ફળિયામાં બોર બોલે છે અને હેડપંપ એ લોકોએ ખેતરમાં બનાવેલો છે, જસવંતભાઈ રામાભાઈ ચૌહાણના ખેતરમાં. રજૂઆત અમે ટીડીઓ સાહેબને કરેલી છે, ડીડીઓ સાહેબને કરેલી છે અને કલેક્ટર સાહેબને બી કરેલી છે 19/10ની.
મારું ગામ વલ્લભપુરા છે. મેં ભાથીજી મહારાજના મંદિરમાં 17 મહિનાથી રહું છું. મારું ઘર પાડી નાખ્યું છે. દબાણ નહીં, દબાણ દબાણ કરીને દિવાલ એકલી પાડવાની કે સામાન પાડી નાખ્યું. મને કપડાં લત્તા કશું કાઢવા નહીં દીધું સાહેબ. ના, મેં એકલી જ રહું છું 17 મહિનાથી. આ 18મો મહિનો બેસે આ 5 તારીખે. હા, છે મામલતદાર, કલેક્ટર બધાને જણાવ્યું છે ગાંધીનગર સુધી. એટલે આંદોલન 17 મહિનાથી ચાલુ જ છે ને સાહેબ. આતંકીઓ આવે છે, ચોરો આવે, એવું બધું બીવડાવે લોકો, તો બી મંદિરમાં તાળું લગાવીને મંદિરની અંદર એકલી જ સૂઈ રહું છું અટુલી. મને કોઈ પણ જાનહાનિ થાય એની જવાબદારી કોની છે? ગ્રામ પંચાયતની નહીં તો કોની? તો ગ્રામ પંચાયત વાળા કોઈ જવાબ આપવા તૈયાર નહીં, તો મારે શું કરવું આનું? મારો નિકાલ તો આવવો જોઈએ ને, મને ન્યાય તો મળવો જોઈએ ને. કોઈ ન્યાય નહીં આપતા. આજે મારી રોટી રોજી બંને જાય છે. મેં સુરત રહેતી હતી, મારે 8,500નો પગાર મારો હતો સાહેબ, એ મારો પગાર ગયો, તો મારે રોજીરોટી ક્યાંથી કમાવી?
જસવંતભાઈ રમાભાઈ ચંદુભાઈ ચૌહાણ અને ફળિયાની અંદર બોર લખે છે અને બનાવે છે ખેતરની મય. એનું 99,000 રૂપિયા બિલ ઉપાડી લીધેલ છે અને આજુબાજુમાં કોઈ પણ બીજું મકાન નથી, કશું જ નહીં, ખેતરની મય બનાવી અને આ પૈસા ઉધારેલા છે. 23-24 તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે.
આ રોડની પરિસ્થિતિ 3 વર્ષથી આવીને આવી છે. બીજે બધે બને છે, પણ અમારો પરિસ્થિતિ, મારા છોકરો બોકરો બધા બહાર નીકળવું કેમનું? કમ્પ્લેનો બે કરવાથી આ કોઈ સુધારો થયો જ નથી. ગ્રાન્ટ 82,000 82. આ પણ બનવો જોઈએ ને ભાઈ, બોલવા તો માગો હું, પણ થવું જોઈએ ને વસ્તુ, થતું તો છે નહીં. આ બોર બધા અડધા તાલા થયેલા છે, કોઈ રહેવાવાળું છે જ નહીં, તો બી આ બની ગયેલા છે, પણ અહીંયા કશું થતું નહીં. ગામમાં કોઈ વિકાસ વિકાસ કરે, પણ કયો વિકાસ છે બતાવો. ખેતરમાં તો અમારા ગામમાં 35 બોર બન્યા છે ખેતરમાં જ આ, અને ગામમાં બધાના બોલે છે 35 બોર છે આખા ગામમાં.